વિદ્યાર્થી મિત્રો, આપણે વર્તુળના દાખલા આગળ સમજીએ. ઓ કેન્દ્રિત વર્તુળની બહારના ભાગમાં, ઓ કેન્દ્રિત વર્તુળની બહારના ભાગમાં કેન્દ્રથી 34 મીટર, 34, સોરી, 34 અંતરે બિંદુ પી આવેલું છે. તો આપણે આની આકૃતિ બનાવી દઈએ. તો સૌથી પહેલાં આપણે ઓ કેન્દ્રિત વર્તુળ બનાવીશું. ઓ કેન્દ્રિત વર્તુળ અને કેન્દ્રનું નામ આપી દઈશું ઓ. ત્યાંથી બહારના ભાગમાં 34 અંતરે બિંદુ પી આવેલું છે. તો અહીંયા હું બિંદુ પી લઈ લઉં છું અને એનું નામ આપી દઉં છું બિંદુ પી, અને ઓ અને પીને હું જોડી દઉં છું ઓ પી. પીમાંથી વર્તુળને દોરેલો સ્પર્શક વર્તુળને ક્યુમાં સ્પર્શે છે. પીમાંથી વર્તુળને સ્પર્શક બનાવવાનો છે જે વર્તુળને ક્યુમાં સ્પર્શે છે, એટલે અહીંયા હું નામ આપી દઈશ ક્યુ, ક્યુ, બરાબર છે. અને ત્યાં હું ત્રિજ્યા બનાવી દઉં છું, સ્પર્શ બિંદુએ ત્રિજ્યા બનાવી દઉં છું. અને હવે તો તમે આટલા બધા દાખલા કર્યા પછી જાણો જ છો કે અહીંયા જે ખૂણો બનશે તે કાટખૂણો બનશે, બરાબર છે. ઓકે, હવે માપ કયા કયા છે આપણી પાસે? તો પી ક્યુ જે છે તે 16 છે, પી ક્યુ જે છે તે 16 છે અને આ જે છે ઓપી તે 34 છે. ક્વેશ્ચનમાં જ કીધું છે કેન્દ્રિત 34 અંતરે, બરાબર છે. અને આપણે શોધવાનું છે વર્તુળનો વ્યાસ. હવે વર્તુળનો વ્યાસ નહીં, પણ આપણે જો પાયથાગોરસનું સૂત્ર લગાવીશું, જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુ એક બાજુ, એનાથી આપણને ઓ ક્યુ એટલે કે ત્રિજ્યા મળી જશે. આ વર્તુળની ત્રિજ્યા છે, એક છેડો કેન્દ્ર પર અને એક છેડો વર્તુળ પર હોવાથી ઓ ક્યુ ત્રિજ્યા છે. ત્રિજ્યાના બે ગણા ડબલ કરીશું એટલે આપણને વ્યાસ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણે સમજીએ. તો અહીંયા ઓપી 34, પીક્યુ 16 છે, બરાબર છે. અને ઓ ક્યુ એ વર્તુળની ત્રિજ્યા છે, ઓ ક્યુ એ પીક્યુને એટલે કે સ્પર્શકને લંબ છે, આપણે મહત્વના પરિણામ પરથી જાણી શક્યા છે તે પ્રમાણે. તો ઓ ક્યુનું માપ ખબર નથી, ક્યુપી જે છે તે ક્યુપીને લઈશું 16, આ 34, 16નો વર્ગ 34નો વર્ગ, 256 પેલી બાજુ જાય તો માઇનસ 1156માંથી 256 જાય તો 900, 900નો વર્ગમૂળ થશે 30. ઓક્યુ 30 છે. હવે મારે શોધવાનું શું છે? મારે શોધવાનો તો વ્યાસ છે, બરાબર છે. તો વ્યાસ એટલે 2 ગુણ્યા ત્રિજ્યા, આર એટલે રેડિયસ, ત્રિજ્યા 60, એટલે મારો જવાબ છે 60. I think વિદ્યાર્થી મિત્રો, આમાં આ જે મહત્વનું પરિણામ છે કે સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે, તો એના આધારે જ ઘણા બધા દાખલાઓ સોલ્વ થઈ જાય છે, બરાબર છે. અને આની પહેલાં જે આપણે કરીએ સમકેન્દ્રીવાળા, એ પણ ખૂબ મહત્વના દાખલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વારંવાર હું કહેતો આવું છું કે તમે બધા જ વીડિયો સિક્વન્સમાં જોશો તો તમને સમજવામાં સરળતા રહેશે. એટલે જો તમે આગળના વીડિયો નહીં જોયા હોય તો પહેલાં એને રિફર કરી લેવા જરૂરી છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, હમણાં થોડી વાર પહેલાં જ આપણે એક મહત્ત્વનું પરિણામ સમજ્યા કે સપોઝ આ હું એક વર્તુળ બનાવી દઉં અને એની અંદર જો આ રીતે મેં જીવા બનાવી હોય અને અહીંયાથી હું જીવા ઉપર લંબ બનાવું, જીવા ઉપર હું ત્રિજ્યાનો લંબ બનાવું આ રીતે, તો આ બંને ભાગ જે છે, હું અહીંયા નામ આપી રહ્યો છું OAB. OA અને એબીનું સરખા ભાગમાં વિભાજન થાય, તો એ જ રીતે અહીંયા આ એબી જીવા છે, જુઓ, બરાબર છે? એ જ રીતે અહીંયા એબી જીવા છે. ઓકે, હવે આમાં આકૃતિ પણ આપણે જાતે બનાવવાની છે. તો જે જે માહિતી આપી છે, આ જો કે બનાવેલી રેડી છે, પણ એક્ઝામમાં જાતે બનાવવાની રહેશે. એ બી એ કેન્દ્ર ત્રિજ્યા 5ની જીવા છે, બરાબર છે? એ બી 8 છે. એ અને બી બિંદુએ દોરેલા સ્પર્શકો. હવે એ અને બી બિંદુએ સ્પર્શકો છે જે પી બિંદુએ છેદે છે. અહીંયા પી બિંદુએ મળે છે બંનેના સ્પર્શકો, બરાબર છે? ઓકે, પી એ શોધો. હવે આપણે શોધવાનું છે પી એ. હવે સૌથી મહત્વની વાત, આખું એ બી કેટલું આપ્યું છે? 8. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ તમે પરપેન્ડિક્યુલર બનાવ્યો છે, પરપેન્ડિક્યુલર એટલે કે લંબ. તો એ આર બરાબર આર બી બરાબર 4 4 થશે. એ આર બરાબર આર બી બરાબર આપણે કહી શકીએ 4 4 નહીં હોય I think. Okay, A O અને ઓ બી એ બંને વર્તુળની ત્રિજ્યાઓ છે, બરાબર છે? ઓકે, હવે બીજું કોઈ મેઝરમેન્ટ આપણી પાસે છે? તો હા છે. એ ઓ વર્તુળની ત્રિજ્યા છે, ત્યાં 5 લખી દો. કેમ? તો કે કેન્દ્ર ઓ ત્રિજ્યા 5, કેન્દ્ર ઓ ત્રિજ્યા 5, તો અહીંયા 5. હવે આટલા જ ત્રિકોણની વાત કરીએ, આ કાટકોણ ત્રિકોણ છે, આટલા જ ત્રિકોણની જો વાત કરીએ તો અહીંયા કાટખૂણો બને છે, બરાબર છે? એટલે R A square plus R O square બરાબર એ ઓ સ્ક્વેર. એ સૂત્ર લગાવીએ તો આપણને આર ઓ મિસિંગ મળીએ. સૌથી પહેલાં તો આપણે પાયથાગોરસનું સૂત્ર લગાવીને આર ઓ શોધી લઈએ છીએ, બરાબર છે? O R square plus R A square બરાબર ઓ એ સ્ક્વેર, બરાબર? ઓ આર સ્ક્વેર બરાબર 9, ઓ આર બરાબર 3. એટલે મને મળી ગયું ઓ આર બરાબર 3, બરાબર છે? ઓકે, હવે મારે શોધવાનું પી એ છે. આ પી એ માટે મારી પાસે બે ટ્રાયંગલ છે, એક તો એ પી એ આર અથવા પી આર એ આટલું ટ્રાયંગલ, અને બીજું ટ્રાયંગલ એક આ છે, પી ટ્રાયંગલ એટલે ત્રિકોણ પી એ ઓ, બરાબર છે? તો આની માટે હું એક ટેકનિક કરીશ કે આ પી આર આટલા માટે હું એક્સ લઈ લઈશ, બરાબર છે? તો અહીંયા હું પી આર માટે એક્સ લઈ લઈશ. હવે વિદ્યાર્થી મિત્રો, એક લાઈન દોરીને બતાવું તમને સાઈડ ઉપર. આ પી, આ આર, આ ઓ, બરાબર છે? હવે આટલું એક્સ છે ને આટલું 3 છે, તો આખું પીઓ કેટલું થાય? આખું પીઓ થશે એક્સ વત્તા 3, બરાબર છે? તો આખા પીઓ માટે હું અહીંયા લખી દઈશ કે આખું પીઓ અથવા ઓપી, બરાબર છે, એ થશે એ બી. એ બી જે છે તે આપણને 8 આપેલું છે, એ તો આપણે સરખા ભાગ કર્યા બંનેના. અને આખું જે ઓપી છે એના માટે હું લખી દઉં, આખું ઓપી જે છે તે થશે એક્સ વત્તા 3, બરાબર છે? ઓકે, હવે અહીંયા આવી જાય વિદ્યાર્થી મિત્રો, એ આર પી. તો એ આર પીની અંદર એ આર પી આ ત્રિકોણ જે હમણાં આપણે સમજ્યા, એ આર પી, બરાબર છે? આ ત્રિકોણની અંદર આપણે AR square plus RP square, બરાબર? અહીંયા કાટખૂણો બને છે એટલે RA square plus RP square, એની અંદર આપણે કિંમતો મૂકી દઈએ. ચારનો વર્ગ એક્સનો વર્ગ, બરાબર છે? આટલું આપણે એક્સ ધાર્યું છે, પી આર એક્સ ધાર્યું છે, બરાબર? આને આપણે આપી દઈએ રિઝલ્ટ નંબર 1. હવે બીજું ટ્રાયંગલ આપણે લઈએ, બીજું ટ્રાયંગલ આપણે લઈએ આ વાળો, મોટા વાળો, રાઈટ? બીજો ટ્રાયંગલ આપણે આ લઈએ, જેમાં પી ઓની કિંમત થશે અથવા ઓ પીની કિંમત થશે એક્સ વત્તા 3, બરાબર છે? તો P A square plus AO square OP square, ઓપીની કિંમત લીધી, આ થશે 25, બરાબર છે? ઓકે, પછી આપણે પી એને એકલો કરી દઈએ. આની અંદર આપણે પી એને એકલો કરી દઈએ તો શું થઈ ગયું? આ 25 પેલી બાજુ જતું રહ્યું તો માઇનસ 25, એટલે શું થઈ ગયું? 25માંથી 9 જાય તો 16, એટલે કે ઓછા 16, મોટી સંખ્યાનું ચિહ્ન. હવે જો તમને વત્તા ઓછા મોટી સંખ્યાનું ચિહ્ન અહીંયા ઓછા કિંમતમાં કન્ફ્યુઝન હોય તો પ્રાથમિક ગણિતના વીડિયો જે યુટ્યુબ પર પણ અપલોડ થયા છે ને, જો તમે મોબાઈલની અંદર વિડીયોઝ લીધા હોય તો એમાં પ્રાથમિક ગણિતના નિયમો એ ફોલ્ડર હેઠળ તમને મળી જશે. હવે બંનેમાં જુઓ તમે, પરિણામ એકમાં બી પી એ સ્ક્વેર, પરિણામ બીમાં બી પી એ સ્ક્વેર, બંનેની ડાબી બાજુ સરખી તો બંનેની જમણી બાજુ સરખી, એટલે આને અહીંયા લખ્યું અને આને અહીંયા લખ્યું, બરાબરની આજુબાજુ બંને લખી દીધા, બરાબર છે? હવે આમાંથી આપણે જવાબ મેળવીશું, બરાબર છે? તો 16ને આ બાજુ લઈ લીધું, ઓછા 16ને વત્તા 16 કરી નાખ્યું. આ એક્સ સ્ક્વેર એમનું એમ, આ એક્સ સ્ક્વેર આ બાજુ આવે તો માઇનસ એક્સ સ્ક્વેર, બરાબર છે? આ છ એક્સ એમનું એમ, બરાબર છે? ઓકે, હવે આ શું થઈ જશે? 16 વત્તા 16 બરાબર છ એક્સ. કેમ? તો કે આ એક્સ સ્ક્વેર, આ એક્સ સ્ક્વેર કેન્સલ, બરાબર છે? આ ચારનો વર્ગ કર્યો 16, તો આ વત્તા 16 વત્તા 16 32, બરાબર છે? હવે નીચે છેદમાં લીધું 6. હવે આનું આપણે કિંમત મૂકીશું, બરાબર છે? પી એમાં આપણે એક્સની જગ્યાએ લખી દઈશું 32ના છેદમાં 6, બરાબર છે? 16ના છેદમાં 3 બી ચાલશે. કેમ? તો કે આનું રિડ્યુસ ફોર્મ છે. 2 ગુણ્યા 16 32, 2 ગુણ્યા 3 6, બે બે કેન્સલ, એટલે 16ના છેદમાં 3 આનું સંક્ષિપ્ત સ્વરૂપ છે, બરાબર? હવે 16ના છેદમાં 3નો વર્ગ, બરાબર? તો આમાં શું કર્યું આપણે? લસા લીધો, અહીંયા સાઈડ પર બતાવું છું. જુઓ, આ શું થયું? 16 વત્તા 256ના છેદમાં 9, આ નીચે કંઈ નથી તો 1, લસા 1 અને 9નો થાય 9. 16ને કેટલાથી ગુણા, સોરી, 1ને કેટલાથી ગુણાકાર કરતા 9 આવે? 9. 9ને કેટલાથી ગુણાકાર કરે તો 9 આવે? 1, બરાબર છે? એટલે 16 ગુણ્યા 9 144 વત્તા 256 ભાગ્યા 9, એટલે આ થશે 400ના છેદમાં 9, અને એનું વર્ગમૂળ લઈ લીધું, આ સ્ક્વેરવાળું છે તો 400નું વર્ગમૂળ 20 અને 9નું વર્ગમૂળ 3. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો કદાચ તમને બહુ અઘરો લાગ્યો હશે, પણ I think તમે બે ત્રણ વાર વિડીયો જોશો તો તમને ખ્યાલ આવી જશે, રાઈટ? આ દાખલો મેં ખૂબ જ વ્યવસ્થિત રીતે સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. Thank you so much for watching this video. See in the next video.